એક તો પ્રભુ, પહેલાં તો પોલીસ ડિપાર્ટમેન્ટને હું ધન્યવાદ આપું કે જે પાંચ દિવસથી આજે સતત ચારસોથી પાંચસોની પોલીસ ટીમે બહુ મહેનત કરી અને આજે સવારે દસ વાગે નળપાણીની ઘોડી પાસેથી પ્રભુ મળી આવ્યા હતા. અને આજે થોડી એની તબિયત ના તંદુરસ્તીના હિસાબે હજી કોઈ પણ જાતનું અમે એની સાથે વાર્તાલાપ કર્યું નથી અને વાર્તાલાપ કર્યા પછી જે કાંઈ છે એ આગળ આપને જણાવશું પ્રભુ.
ખાસ કરીને બાપુની સુસાઇડ નોટમાં જે ગંભીર પ્રકારના આક્ષેપો કર્યા છે, મને માનસિક ત્રાસ આપતા બાપુ, શું કહેશો?
કેમ કે હમણાં એની સાથે પ્રભુ કોઈ તબિયત એની બરોબર નથી, બોલી નથી શકતા, કોઈ અમે કોઈ જાતની કાંઈ વાતચીત એની સાથે અમારી થઈ જ નથી. એના પહેલાં હું તમને શું કહી શકું પ્રભુ?
તો મિત્રો, મહાદેવ ભારતી બાપુ આશ્રમ છોડીને નીકળી ગયા હતા ને બરોબર, અત્યારે ફરી પાછા આશ્રમમાં વહી આવ્યા છે, બરોબર. એને એને માફી પણ માગી લીધી, બરોબર. જો અત્યારે બાપુ આરામ ઉપર છે અને એના આરામની જરૂર છે અને તબિયત બગડી ગઈ છે, બરોબર. તો મિત્રો, આપણી ચેનલમાં ના હોય ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોમાં ના હોય તો વિડીયોમાં લાઇક કરી દેજો. જો તમે પૂરો પૂરો વીડિયો અને બાપુએ જે કંઈ વાત કરી હતી બરોબર સાચી વાત હતી. જો વીડિયો.
શિષ્ય મહાદેવ ભારતી બાપુ ચાર દિવસથી આશ્રમ છોડી નીકળી ગયા હતા, પરંતુ પ્રશાસનનો એટલો સપોર્ટ, પોલીસ તંત્રનો એટલો સપોર્ટથી આજે મળી આવ્યા છે પરિક્રમાના રસ્તેથી. હું તંત્રનો ખૂબ ખૂબ અને મીડિયા જગતનો ખૂબ ખૂબ આભાર માનું છું.
તબિયત કેમ છે અત્યારે આપની?
એની તબિયત અત્યારે નોર્મલ છે, સારી છે, પણ રજા અત્યારે આજે નહીં આપે, એક દિવસ રાખશે પછી રજા આપશે. રજા આપ્યા પછી બધું.
બાપુ, તમારે વાતચીત થઈ એમાં શું જણાવ્યું?
ના ના, કાંઈ નહીં, કોઈ વસ્તુ એને જણાવી નથી, કોઈ કોઈ વસ્તુ જણાવી નથી એને. અત્યારે એને કીધું તબિયત મારી સારી થાય પછી વાત કરી. જે કે
આજે પાંચ છ દિવસના પોલીસ ડિપાર્ટમેન્ટના મહેનતથી અમને જે એને મહેનત કરી છે ડિપાર્ટમેન્ટે, એને અમે વધાવીએ છીએ. અને આજે સતત પાંચ દિવસથી પાંચસોથી છસો પોલીસ ડિપાર્ટમેન્ટની ટીમે સતત જંગલની અંદર શોધખોળ કરતા આજે નળપાણીની ઘોડીથી સવારના દસ વાગે મહાદેવગીરી મહાદેવ ભારતીજી મળી આવ્યા છે. અને હમણાં એમની તંદુરસ્તી બિલકુલ નથી, ના તંદુરસ્તના હિસાબે અમે હોસ્પિટલમાં એમને એડમિટ કર્યા છે અને કોઈ પણ જાતની પૂછપરછ હજી અમે કોઈ જાતની કંઈ કરી જ નથી, શું છે શું નહીં. અને જ્યારે એકદમ તંદુરસ્ત થઈ જશે પછી અમે એમની સાથે વાર્તાલાપ કરી અને આપને આગળ જણાવશું.
આવા જ વીડિયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો અને કોમેન્ટ કરજો. મિત્રો, મસ્ત મજાના વીડિયો તમારા સમક્ષ હંમેશા માટે આવા જ લઈ આવશું અને ક્યારેક ખેતીવાડીના વીડિયો અને આવા વીડિયો પણ અમે તમારી સમક્ષ લાવવાની કોશિશ કરશું. મિત્રો, તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને શેર કરજો.